ABP અસ્મિતાના social media platform સાથે હું પૂનમ ભાયાણી. શનિવારે રાજકોટ માટે ગોઝારો દિવસ સાબિત થયો. અગ્નિકાંડ ખેલાઈ ગયો. નાનકડા ભૂલકાઓ, હાલમાં વેકેશનનો સમય ચાલી રહ્યો છે, શનિ રવિની રજા, બાળકો વેકેશનમાં ઘણા બધા ગયા હોય. શનિવારે ગેમ ઝોનમાં બાળકો ગયા હતા, રમવા માટે ગયા હતા. 50થી પણ વધારે લોકો એ સમયે હતા કે જ્યારે આગની ઘટના બની. પહેલા કહેવામાં આવ્યું હતું કે એસીમાં બ્લાસ્ટ થયો, આગ લાગી. ઘણાનું કહેવું હતું કે જે ગેસ સિલિન્ડર હતો એમાં બ્લાસ્ટ થયો, વેલ્ડિંગ કરતા સમયે ત્યારે આગ લાગી. કયા કારણોસર આગ લાગી એ વાત મહત્વની નથી, પણ એ વાત મહત્વની છે કે એ આગમાં 27 જીવતા લોકો ભૂંજાઈ ગયા, ભડથું થઈ ગયા. હસતા રમતા અને 9 તો બાળકોનો સમાવેશ થાય છે. કુલ 27 લોકોના આ ઘટનામાં મોત નીપજી ચૂક્યા છે. કદાચ આ મોતનો આંકડો હજુ વધી શકે છે. બાળકો હસતા રમતા પોતાના પેરેન્ટ્સની અથવા તો વાલીઓની આંગળી પકડીને ગયા હતા કે પપ્પા મારે ગેમ ઝોનમાં જવું છે, મમ્મી મારે ગેમ ઝોનમાં જવું છે. અને માતા પિતા માટે બાળકો પોતાનો જીવ હોય છે, પોતાના જીવથી વહાલા હોય છે અને બસ બાળકોને થોડીક ખુશી મળી જાય એ અર્થે 99 રૂપિયાની ટિકિટ લઈને આ તમામ લોકો ગેમ ઝોનમાં ગયા હતા. પણ ખબર નહોતી કે 99 રૂપિયાની જે ટિકિટ છે એ મોતની ટિકિટ છે, ઉપર જવા માટેની ટિકિટ છે, એ ભગવાનના ઘરે સીધાવવા માટેની ટિકિટ છે. હા, જ્યારે 99 રૂપિયાની ટિકિટ ખર્ચીને આ લોકો ગેમ ઝોનમાં ગયા, પહેલા નીચેના માળે ગ્રાઉન્ડ ફ્લોર પર આગ લાગી. ઘણા લોકો પહેલા માળે ગેમ ઝોનમાં રમતા હતા, એમને ખ્યાલ આવ્યો, બારીના કાચમાં ધુમાડા જોઈને ખ્યાલ આવ્યો કે આગ લાગી છે. ચીસા ચીસ થઈ ગઈ, દોડધામ થઈ ગઈ, જેમ બને એમ જીવ બચાવવા માટે લોકો ભાગતા હતા. એ 27 લોકો જે મૃત્યુ પામ્યા છે એમણે શું મરણિયા પ્રયાસો નહીં કર્યા હોય? આપણે કદાચ થોડુંક પણ જોખમ લાગે ને તો આપણે તરત જ જીવ બચાવવા માટે આમ તેમ દોડતા હોઈએ છીએ. કલ્પના કરો કે એ 27 લોકોએ કેટલા પ્રયાસો કર્યા હશે, મરણિયા પ્રયાસો, અને જ્યારે એની સળગવાની શરૂઆત થઈ હશે કેવી હશે ક્ષણો. જ્યારે આપણે કદાચ રસોડામાં દાઝી જઈએ ને તો પણ આપણને આંખમાંથી આંસુ આવી જાય, આપણે ક્રીમ શોધવા માંડીએ, ડૉક્ટરના નંબર શોધવા માંડીએ. વિચારો કે એ જીવતા માણસો જે મરણ ચીસો પાડતા હશે કે બચાવો બચાવો, કોઈ તો અમારા સહારે આવો, કોઈ જ નહોતું અને બચાવી શકાય એવી કોઈ સ્થિતિ પણ નહોતી. અને ઘણા લોકો છતાંય બચાવવા ગયા હતા. જે 27 લોકો મૃત્યુ પામ્યા છે ને એમાં દરેક લોકો એવા નથી કે જે ગેમ ઝોનમાં ગયા હતા, એમાંથી કેટલાક લોકો એવા પણ હતા કે જે બચાવવા માટે ગયા હતા. ઘણા પ્રયાસો બાદ પણ અંતે એ શરીર બળીને ભડથું થઈ ગયું, રાખ પણ હાથમાં ન આવે એવી સ્થિતિ થઈ ગઈ.
27 લોકોના મૃતદેહ અમે અહીંયા બાજુમાં જે તમને વિઝ્યુઅલ બતાવી રહ્યા છીએ, જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ, એ દ્રશ્યો એવા નથી કે અમે આપને ક્લિયર બતાવી પણ શકીએ, કારણ કે હોસ્પિટલમાં જે લાશો પહોંચી છે ને, લાશો જોઈને આપણા રૂવાડા ઊભા થઈ જાય. હસતું રમતું બાળક નવા કપડાં પહેરીને ગયું હતું, કપડાં વગરે આવ્યું છે અને એ બળેલી હાલતમાં એટલી હદે આવ્યું છે કે શરીર પર ચામડી પણ નથી રહી, કપડાં તો દૂરની વાત રહી, કેટલાકના તો માત્ર હાડપિંજર બચ્યા છે. જે ડીએનએ ટેસ્ટ કરવામાં આવી રહ્યો છે ને, ઘણાની પહેલા લોહી મળવાનો પ્રયાસ કરવામાં આવ્યો કે લોહીથી ડીએનએ થાય, લોહી જ્યારે ના મળ્યા ને ત્યારે માંસના લોચાથી પ્રયત્ન કરવામાં આવે છે કે માંસ લઈને ડીએનએ ટેસ્ટ કરવામાં આવે. જ્યારે માંસ પણ ના મળે તો વાળ અથવા તો હાથના નખ. વિચારો, તમારો આ નખ કદાચ કોઈ કાઢે તો તમને કેવું થાય, એ લોકોને કેવું થયું હશે કે જે 27 લોકોના મૃત્યુ થઈ ગયા. હવે વાત એની કે જેના પાપે આ ઘટના બની છે. સૌથી પહેલા તો એ તમને કહેવા માંગીશ કે આશરે 3.5 વર્ષથી આ ગેમ ઝોન ચાલી રહ્યો હતો, ગેરકાયદેસર રીતે ચાલી રહ્યો હતો, કોઈ મંજૂરી નહોતી લેવામાં આવી, કોઈ એનઓસી નહોતું લેવામાં આવ્યું, ફાયર સેફ્ટીના કોઈ સાધનો હતા ત્યાં, એટલી વાત તો છોડો, પણ જે એક્ઝિટ ગેટ હોય ને એ જ બંધ કરી દેવામાં આવ્યો હતો, લોક કરી દેવામાં આવ્યો હતો અને એવું કહેવામાં આવ્યું કે અહીંથી કોઈ અંદર ન જાય. અંદર ન જાય તો દૂરની વાત ભાઈ, પણ જે સળગે છે એને બહાર આવવા માટે તો મોકો આપ, એ પણ ના થયું. રાજકોટના કેટલાક લોકો એવા હતા, કેટલાક જે ગેમ ઝોનના લોકો એવા હતા જે જુવાનિયા હતા 15-17 વર્ષના, કે જેણે પાટું મારી, લાત મારીને જે પતરા હતા ને એ પાડી નાખ્યા ને પતરામાંથી બહાર આવ્યા. ઘણા લોકો એવા હતા, જે બાજુમાં છોકરો દેખાઈ રહ્યો છે એ છોકરો એવો હતો કે જેણે લાત મારી અને પતરું પાડી દીધું અને એમાંથી પોતે તો બહાર આવ્યો, બીજા લોકોને પણ એ બહાર લાવ્યો છે, ઘણાના જીવ બચાવ્યા છે. એ એની ખુમારી હતી કે એને આવા સમયે પણ એટલું સૂઝ્યું કે હું લાત મારું, પાટું મારું, કદાચ મારો જીવ બચી જાય. અને એવું થયું. એને છોકરાનું કેવું હતું કે મારા છેલ્લા શ્વાસ ચાલી રહ્યા હોય ને એવું મને અનુભૂતિ થતી હતી. હજી 3 લોકો હોસ્પિટલમાં દાખલ છે, ગિરિરાજ હોસ્પિટલમાં દાખલ છે, જે બોલવાની પણ ક્ષમતામાં નથી. અમારા સંવાદદાતા ત્યાં પહોંચ્યા હતા, એમની સાથે વાત પણ નહોતી કરી શકતા. બીજી વાત હવે કરવામાં આવે છે, ગેમ ઝોન છે ને રહેણાંક વિસ્તારમાં બનાવવામાં આવ્યો હતો, જે કમર્શિયલ પ્રોપર્ટી તરીકે રહેણાંક વિસ્તારનો ઉપયોગ કરવામાં આવ્યો. અને તમે માનો છો કે આટલો સમય થઈ જાય, 3.5 વર્ષ જેટલો, કોઈનું ધ્યાન ન જાય? ના, ક્યારે એવું બની જ ન શકે. આ ગેમ ઝોન ચાલતો હતો તો એના બે કારણો હોઈ શકે. એક ઓળખ માટેનું કારણ હોઈ શકે, જેના મળતિયાઓ સાથેની ઓળખ હોય ને તો જ આ ગેમ ઝોન આ રીતના ગેરકાયદેસર રીતે ચાલુ કર્યું હોય, ને માત્ર ચાલુ કર્યું હોય, આટલી હદે ધમધમતું હોય, કોઈ ફાયરની સેફ્ટી નહીં, કોઈ એનઓસી નહીં, અને આ બધી જ પરવાનગી વગર જો ધમધમતું હોય ને તો એ કા ઓળખાણ અને આ પૈસા, પણ એ તમારી ઓળખાણ, તમારા પૈસા, તમારી લાલચ, તમારા ખિસ્સા ભરવાની અથવા તો સંબંધો સાચવવાની જે મેલી મુરાદ હતી ને, એ લોકોએ 27 લોકોના જીવ લઈ લીધા. શું એ 27ના પરિવારજનો તમે એને આપી શકશો? તમે હવે વાત કરો છો તપાસ કરવામાં આવશે, જવાબદારો સામે પગલાં લેવામાં આવશે, અધિકારીઓ પર પૂરેપૂરો પ્રયાસ કરશે અને અધિકારીઓ જવાબદાર હશે તો અધિકારીઓ સામે પગલાં લેવામાં આવશે. ખરેખર જો તમારામાં હિંમત હોય ને તો એ પરિવારજનોને પાછા લાવો જે 27 મરી ગયા છે, અથવા તો એની સામે તમારો પોતાનો દીકરો, તમારું પોતાનું સ્વજન એ પરિવારને સોંપો, જો ખરેખર તમારામાં જીગર હોય, તમારામાં હિંમત હોય. એ લોકો અત્યારે આંખના આંસુ નથી સુકાતા એના. સિવિલ હોસ્પિટલમાં 11 મૃતદેહો પડેલા છે, એમ્સ હોસ્પિટલમાં 16 મૃતદેહો પડેલા છે. પરિવારજનો 36 લોકો જેટલા પરિવારજનો એવા પહોંચ્યા છે હોસ્પિટલે કે અમારું સ્વજન મળતું નથી. એની સામે લાશ પડી છે પણ ખબર નથી કે આ એના સ્વજનની લાશ છે. ઘણા બધા નાના છોકરાઓની લાશ પડી છે, 9 દીકરાઓની, 9 બાળકોની. ખબર નથી પરિવારજનોને કે આ મારા દીકરાની લાશ છે, મારી દીકરીની લાશ છે. ના, 48 કલાક બાદ એનો ખ્યાલ આવી શકશે, ડીએનએ રિપોર્ટ જ્યારે આવશે ને ત્યારે. વિચારો કે હસતા રમતા નવા કપડાં પહેરીને ગયેલું બાળક ચાદરમાં વીંટાઈને એની લાશ પહોંચે છે અને એ ચાદરમાં વીંટી અને સફેદ પેલી પ્લાસ્ટિકની કોથળીમાં વીંટીને મૃતદેહ સોંપવામાં આવશે અને એ મૃતદેહની જ્યારે અંતિમ વિધિ કરવાની હશે ને ત્યારે મોંમાં તુલસી પત્ર પણ ના મૂકી શકાય ને એવી હાલતમાં એને લાશ સોંપવામાં આવશે. અને હવે જે આ તપાસના નાટકો દરેક શહેરોમાં શરૂ કરી દેવામાં આવ્યા છે. અમદાવાદમાં પણ હવે આજના દિવસનો ગેમ ઝોન બંધ રહેશે, રાત સુધી તપાસ કરવામાં આવશે, એનઓસી આપવામાં આવશે, ફરી બધું ચાલુ કરવામાં આવશે. કેમ આટલી બધી ઘટનાઓ પછી પણ શીખ લેવામાં નથી આવતી? અને નાના બાળકો જે આવતીકાલનું ભવિષ્ય છે એને તમે મારી નાખો છો, થોડીક તો શરમ કરો. સત્તા ઉપર આવવા માટે જેટલા ધમપછાડા, જેટલા હવાતિયા મારો છો ને એટલા હવાતિયા આ બધી વસ્તુમાં કરો, લોકોના હિત માટે કરો, લોકોની સુવિધા માટે કરો. જો આટલા હવાતિયા, જેટલી પેશન્સથી તમે જેટલું એગ્રેસિવથી જે ઇલેક્શનમાં ભાગ લો છો ને એટલી એગ્રેસિવથી પ્રજાનું કામ કરો તો આવી ઘટના નહીં બને. નહીં બને વડોદરા બોટ દુર્ઘટના બને આ તો, અથવા તો નહીં બને મોરબી પુલ દુર્ઘટના, કારણ કે એમાં જયસુખને જે સુખ આપવામાં આવ્યું હતું ને એના પરિણામે 150 જેટલા લોકો મરી ગયા હતા, એમને નહોતા મરી ગયા. તક્ષશિલા દુર્ઘટના, જીવતા લોકો ભૂંજાઈ ગયા. શીખ લો, શરમ આવે છે. આવા પ્રશાસન પર શરમ આવે છે. લાનત છે આવી ખુરશી ઉપર, લાનત છે આવા પદ પર. ખરેખર જો તમારામાં હજુ એ થોડીક માનવતા બચી હોય ને તો આ બધા ધંધા બંધ કરી અને લોકોની સુખ સુવિધા માટે જે તમને રૂપિયા આપવામાં આવે છે ને, પગાર આપવામાં આવે છે ને, એ પગાર એડે ન જાય. તમારા દિલને પૂછો, તમારી નિયતને પૂછો. અમે નથી ઈચ્છતા ગુજરાતવાસીઓ કે આવી બીજી દુર્ઘટના બને. મહેરબાની કરીને બે હાથ જોડીને તમને વિનંતી કરીએ છીએ કે પગાર પૂરતો આપવામાં આવે છે, પૈસા ખાવ છો તો કામ તો કરો. આશા રાખીએ બીજી વખત આવી દુર્ઘટના ના બને. આવી ઘટના પરથી શીખ લો. અમે બિલકુલ નથી ઈચ્છતા આવા સમાચાર વાંચવા.
અથવા તો જોવા માટેની અમારી હિંમત નથી રહી, તો મહેરબાની કરીને થોડાક પૈસા માટે આટલી હદની નીચતા તો ના અપનાવશો. તમારી આસપાસ શું બની રહ્યું છે, કઈ કઈ ઘટનાઓ બની રહી છે, તમામ અપડેટ્સ જોવા માટે ABP અસ્મિતાના ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડાયેલા રહેશો.